દાહોદના સંજેલીમાં ACBનું સફળ ઓપરેશન, લાંચ લેતા બે ઝડપાયા. દાહોદ જિલ્લાના સંજેલીમાં એન્ટી કરપ્શન બ્યુરોએ એક મોટી કાર્યવાહી કરી છે. દારપાણાનો દાખલો મેળવવા માટે લાંચ માંગતા એક સ્ટેપ વેન્ડર અને તેના મળતિયાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઘટના બાદ જિલ્લામાં લોભિયા સરકારી કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. જાણવા મળતી વિગતો મુજબ, એક જાગૃત નાગરિકે દારપાણાનો દાખલો મેળવવા માટે સંજેલી મામલતદાર કચેરીમાં અરજી કરી હતી. જોકે દાખલો મેળવવા માટે તેમની પાસેથી લાંચની માંગણી કરવામાં આવી હતી. આથી નારાજ થઈને તેમણે ACBનો સંપર્ક કર્યો હતો. ACBએ આ મામલે છટકું ગોઠવીને સ્ટેપ વેન્ડર મોહનભાઈ સોમાભાઈ બારૈયાને રૂપિયા 5000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. સાથે જ આ કામમાં મદદ કરનાર નાયબ મામલતદાર મેહુલ ચંદ્રકાંતભાઈ રાજપાલને પણ ઝડપી લેવામાં આવ્યો છે. આ ઘટના બાદ ACBએ બંને આરોપીઓની ધરપકડ કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાએ દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડતને વેગ આપ્યો છે. જો તમારી સાથે કોઈ સરકારી કર્મચારી લાંચની માંગણી કરે તો તરત જ ACBનો સંપર્ક કરો. ભ્રષ્ટાચાર સામેની લડતમાં દરેક નાગરિકની ભૂમિકા મહત્વની છે. ભ્રષ્ટાચાર મુક્ત સમાજ બનાવવા માટે સૌએ મળીને પ્રયાસ કરવો જોઈએ. આ ઘટના તારીખ 12 નવેમ્બર 2024ના રોજ બની હતી. ACBએ આ ઘટનામાં મહીસાગર ACBના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ તેજોત અને તેમની ટીમની મદદ લીધી હતી. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.